નમસ્કાર. રાજકોટમાં આવેલી ટીઆરપી ગેમ ઝોનમાં ત્રણ દિવસ પહેલા વિકરાળ આગ લાગવાથી ત્રીસથી વધારે માસૂમ લોકોના જીવ ગયા છે અને આ ગુજરાતમાં કોઈ પહેલી ઘટના નથી. આના પહેલા પણ સુરતમાં તક્ષશિલા કાંડ થયો હતો કે એમાં ટ્યુશન ક્લાસીસમાં આગ લાગવાના કારણે ઘણા બધી માસૂમ વિદ્યાર્થીઓના જીવ ગયા હતા. તો ખરેખર હવે સરકારે જાગવું જોઈએ. સરકાર જો નહીં જાગશે તો હજુ પણ ગુજરાતમાં, હું તો શિક્ષણ સાથે જોડાયેલો છું ત્યારે શિક્ષણની જ વાત કરીએ કે ગુજરાતની જે ખાનગી શાળાઓ છે, ટ્યુશન ક્લાસીસો છે, જે હોસ્પિટલો છે, કે આમાં હજુ પણ ગેરકાયદેસર રીતે પ્લાસ્ટિકના ડોમ છે અને પ્લાસ્ટિકના ડોમમાં વિદ્યાર્થીઓને ભણાવવામાં આવે છે. ક્યાંક ને ક્યાંક જીવનના જોખમે વિદ્યાર્થીઓને આ પ્લાસ્ટિકના ડોમમાં ભણાવવામાં આવે છે. અને ઘણી બધી સ્કૂલ, કોલેજો અને ક્લાસીસો છે કે ઘણા પાસે હજી ફાયર સેફ્ટીના એનઓસી છે પણ નહીં અને ફાયર સેફ્ટીના સાધનો પણ નથી. અને ઘણી સ્કૂલોએ બીકના મારે માત્ર ને માત્ર પૈસા દઈ અને ફાયર સેફ્ટીનું એનઓસી કઢવેલું છે, એવી પણ અમારું એક માનવું છે. જો સરકાર આ કાંડથી બોધપાઠ નહીં લે તો હજુ પણ ગુજરાતમાં ઘણા બધી માસૂમ વિદ્યાર્થીઓ હોય કે માસૂમ લોકો હોય એના જીવને જોખમ છે. અને ઘણી જગ્યાઓ એવી છે કે માત્ર ને માત્ર ફાયર સેફ્ટી એ કાગળ ઉપર છે, પણ વાસ્તવમાં ત્યાં ફાયર સેફ્ટીના જે નીતિ નિયમોનું પાલન થવું જોઈએ એ થતું નથી. એટલે આજે અમે મેલ દ્વારા પ્રદેશ એનએસયુઆઈ ગુજરાતના મુખ્યમંત્રી હોય કે ગુજરાતના શિક્ષણ મંત્રી હોય એને રજૂઆત કરીએ છીએ કે હજુ વેકેશન ચાલુ છે બે ત્રણ દિવસ, તો ઘણી બધી સ્કૂલો અને કોલેજો અને ટ્યુશન ક્લાસીસો છે કે જેમાં ગેરકાયદેસર રીતે પ્લાસ્ટિકના ડોમો છે, જ્યાં સરેઆમ ફાયર સેફ્ટીના જે નીતિ નિયમો છે તેનો ઉલાળ્યો થાય છે, તેના ઉપર કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને આવી સ્કૂલો છે જ્યાં સુધી આ ડોમ હટે નહીં ત્યાં સુધી સ્કૂલો ચાલુ કરવામાં ન આવે એવી ખાસ અમારી માંગણી છે. જો અડતાલીસ કલાકમાં સરકાર અને મુખ્યમંત્રી શ્રી આની ઉપર કોઈ પગલાં નહીં લે તો આવનારા દિવસોમાં આ જે કોઈ ક્લાસીસો હશે, જે કોઈ સ્કૂલો હશે તેમાં સમગ્ર ગુજરાતમાં એનએસયુઆઈની ટીમ જશે અને જનતા રેડ કરશે અને જ્યાં પણ આવા પ્લાસ્ટિકના ડોમ હશે એ ઉખાડીને ફેંકી નાખવાનું કામ એનએસયુઆઈ કરશે. એની ખાસ નોંધ સરકારશ્રીએ લેવી.